હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા. મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે સોમવાર, તારીખ છે 3/3/2025. તો દોસ્તો, આજે આપણે લાઈવ હરાજી બજાર ભાવ જોવા જઈ રહ્યા છે સફેદ ડુંગળીની. એની પહેલાં આવકની વાત કરું તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની 97,000 કટ્ટા પ્લસ આવક થઈ છે, બરોબર? તો આપણે લાઈવ બજાર ભાવ આજે સફેદ ડુંગળીના જોવા જવાના છીએ. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે સૌથી પહેલાં તમને હરાજીનો વિડીયો આ ચેનલમાં મળે છે અને ઇન્ફોર્મેશન મળે છે. તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો. આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ.
254, 55, 55, 255, મુનાભાઈ 56, 56, 256, 57, 257.
એક મિનિટ, એક મિનિટ સાહેબ. સુપર છે ભાઈ.
આપો.
હલો હલો, 41 થેલી.
બધાને ત્રણ વાર
બીજું દાદા.
55, 55,
એકોને હાઈટ લઈ લીધો અશોકભાઈ, બે ભેગી.
57, 58, 59.
સાહેબ, એમની દોડવા કોનું છે એ તો કયો.
ત્રણ છે કબડા.
સવાર છે, સવાર.
કોનું છે એ તો જોવા દો.
સવાર સ્ટેટસ છે.
કોઈ ન હોય તો કાંઈ નહીં, જવા દો.
આપણા હાચા તમ તારે ઉડતા
કોઈનું કાંઈ નહીં.
આયા આયા આકો.
અહીંયા મૂક ભાઈ, આગા જાઓ થોડાક. 52, 53, થોડાક આગા ઉભે રહો. 54, 55, 56, 57, 58, 59, 60 થઈ ગયા મુનાભાઈ.
સારું છે, સારું છે હો મુનાભાઈ.
252, 53 થઈ ગયા.
336. સારું છે ભાઈ,
55, 56, 57, 57 થઈ ગયા મુનાભાઈ.
સારું છે,
અશોકભાઈ 57 થઈ ગયા. ત્રણ વાર.
45,
49, 49, 51, 52, 53, 54,
51, 53.
સારું છે ભાઈ.
254,
આ છે 195. સારું છે.
31, 31. હા, હું એ સાહેબ એક બી રાખો.
40 રૂપિયા મેકેલું છે, 40 રૂપિયા વેચેલું છે ભાઈ.
53 થઈ ગયા મુનાભાઈ. 54, 54 ને મુનાભાઈ 56,
હાલો બા, સારું છે, સારું છે,
56 ને
સારું છે. 224.
હેલો, 56, રેડી થાકી જાય અહીંયા તમારે.
લાવો લાવો એક. ઉભો રહો, ઉભો રહો. સારું છે.
56, 57 ને ત્રણ વાર.
432 થેલી.
માંગણી મીઠી મૂકો તો ફેર હું 25 રૂપિયા 225 25 રૂપિયા
એ નહીં નડે ભાઈ.
232 ને 31 35 32 ને આ હળવું હળવું ને
36 રૂપિયા.
આપી જાઓ.
એક મિનિટ ઉભા રહેજો. હાલો હાલો 55.
253, 54, 55, 55, 56, 57,
હાલો મોરંગીનું છે. સારું છે.
53, 54, જુનાભાઈના 55, 56, 56, આમ જુનાભાઈ ની જશે 57, 257.
251 ઠેલી પીએમ ને હાલો ભાઈ. એક નવ જેરી, એક નવ જેરી.
38, 39, 40, 41, 42, 43, 43 ને
40.
કોને છે?
44, 57, 57 રૂપિયા હતા, 57 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58.
હવે ભાઈ હારું છે ભાઈ. અરે ભાઈ મારા ભાઈ હારું છે મારા ભાઈ.
કોઈને મૂર્તું છે 58 રૂપિયા.
હાલો 52 થેલી મૂકા સાહેબ પરથી ભલા સુપર માલ.
45 રૂપિયા, 45 રૂપિયા બોલો, 46, 46 રૂપિયા બોલો, 46, 47, 48, 49, 49, 50 રૂપિયા બોલો, 250, 51, અહીંયા નીચે ભાઈ પેલા 51,
47 49 51. હાલો 152 થેલી હાલો 252
52, 52, 53, 53 રૂપિયા બોલો, 54, 54 રૂપિયા બોલો, 54, 54 રૂપિયા બોલો, 54, ત્રણ વાર ભાઈ માધવપુર 54 રૂપિયા ચાલે રાખો ભાઈ.
252 થેલી ભાઈ.
આના 52, 53, 53 રૂપિયા બોલો, 53, 53 રૂપિયા બોલો, 53, 53 રૂપિયા, 54, 55, 55 રૂપિયા બોલો, 56, 56, 57, 57 રૂપિયા બોલો, 57 રૂપિયા, 57, બોલે બોલે કોઈ ન બોલે, 57, ત્રણ વાર મેટ્રો 57 રૂપિયા, 52 52 રૂપિયા બોલો, 52, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 53, 54, 56,
કેટલા છે? હારા શું સારું છે? હાલ છે. હાલો ભાઈ સારું છે. ઉભા રહેજો, સારું છે.
હાલો ભાઈ ઓલો વકલ જેવું છે.
55, 56, 56 રૂપિયા બોલો, 57, 57, 57, 57 રૂપિયા, 57, કોહિનૂર 57 રૂપિયા, 52, 45, 45 ભાગા થઈ ગયા, 48, 48 રૂપિયા બોલો,
36 36.
હાલો ભાઈ
49, 50, 50, 51, 51 રૂપિયા બોલો, 52, 52 રૂપિયા જગ્યા 52, 52 રૂપિયા, 52, 53, 53 રૂપિયા, 54, 54 રૂપિયા, 54,
સારું છે ભાઈ, સારું છે.
40 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 42, 42, 43, 44, 45,
41 ચાલો.
લાવો ઠેલો.
46, 46 રૂપિયા બોલો, 46, 46, ત્રણ વાર ભાઈ ડિલાઈટ ને
હાલો ભાઈ કાચંદુ છે. હાલો
ધીમે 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 આવે.
ધીમે ધીમે 52 રૂપિયા બોલો, 52, 52 રૂપિયા બોલો, 52, ઉતાવળ કરવામાં માળિયા.
52 52. એ ભાઈ 53 આપડા તંદર બને બનમાં બનાવું ખાવાનું.
53, 53 રૂપિયા બોલો, 53, 53 રૂપિયા, 54, 54 રૂપિયા, 54, 55, 55, 56, 56 રૂપિયા બોલો, 56, 56 રૂપિયા, 56 ભાઈ,
55. હવે શેઠ લાગો.
હાલો સારું છે. 200 ને
56 રૂપિયા બોલો, 57, 57 રૂપિયા બોલો, જગ્યા હતા, 58, 58 જગ્યા ભાઈ પાછળ આવ્યા, 58 મહારાજા 58 રૂપિયા બદલો છે કઈ બદલો છે?
હાલો સારું છે સાહેબ.
સારું છે ભાઈ.
36, આના 36 રૂપિયા બોલો, 38, 38, 38 રૂપિયા, 38, 39, 39, 40, 40 રૂપિયા બોલો, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 41. એસટી બોલે ભાઈ, બદલાવો રૂપિયા બોલો, 52, 52 રૂપિયા, 53, 53, 54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા બોલો, 56, 56 રૂપિયા, 57, 57 રૂપિયા, 57, 57, 57 રૂપિયા, 58, 58 રૂપિયા, 59, 59 રૂપિયા, 59, 59 રૂપિયા ભાઈ, 20 ચાલો રૂપિયા બોલો, 52
83, 83. 83, 83. 59 ભાઈ.
ઉપર માલ હલો ભાઈ, સારું છે ભાઈ.
52, 52 રૂપિયા બોલો, 52, 52 રૂપિયા બોલો, 52, 52 રૂપિયા બોલો, 52, 52 રૂપિયા, 52, ત્રણ વાર વીટી 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 54, 54 રૂપિયા, 54, 55,
224 થેલી, એક એક થેલી ભાઈ, સારું છે. 52 હાલો. કેમ?
ઉતારતા હતા.
56 રૂપિયા બોલો, હે 56, 56 રૂપિયા બોલો, 57, 57 રૂપિયા બોલો, 57, 57 રૂપિયા બોલો, 57, 57, ત્રણ વાર એક્સેસમાં જો 11 રૂપિયા બોલો,
ઠીક, મેં કીધું લાઈક.
હાલો ભાઈ, જેટલી થેલી, જેટલી થેલી, હાલો મારા ભાઈ.
16 રૂપિયા બોલો, 16, 16 રૂપિયા બોલો, 216, 17, 18, 19, કોણ બોલ્યું? 19, 20, 20, 20 રૂપિયા બોલો, 20, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 22, 23, 24, 25, 26, 26, ત્રણ વાર યાર આના 45 રૂપિયા બોલો, 45, 45 રૂપિયા બોલો, 45, 45, 45 રૂપિયા, 45 રૂપિયા બોલો, 45, 45, 46, 46 રૂપિયા બોલો, 47, 47 રૂપિયા, 47, 48, 49, 49 રૂપિયા બોલો, ત્રણ વાર મુર્તુઝા 49 40 રૂપિયા બોલો, 70 રૂપિયા, 41, 42, 43, 44, 45,
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ. હાલો ભાઈ, એકો છે થેલી, હાલો ભાઈ. હાલો ભાઈ, હારું છે મારા ભાઈ, હાલો મારા ભાઈ. અકીલમાં લે ભાઈ, અકીલમાં.
કેટલી છે ભાઈ ભાઈ?
46, 50, 250, 50, 50 રૂપિયા બોલો, 250, 51, 52, 53, 54, 54, ત્રણ વાર મારુતિ 54 રૂપિયા, 52 રૂપિયા બોલો, 52, 52, 52, 52 રૂપિયા, 52,
42 થેલી. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
સારું છે દેશી,
52, 52 રૂપિયા બોલો, 252, 53, 53, 54, 54 રૂપિયા બોલો, 54, 55, 55 રૂપિયા બોલો, 55 રૂપિયા, 55, 55 રૂપિયા, 55, વાડીવાળા 55 રૂપિયા, 55 રૂપિયા, 56, 56 રૂપિયા બોલો, 57,
સારું છે ભાઈ, દેશી છે દેશી.
બોડી છે બોડી, હાલો લોકલ.
58, 58 રૂપિયા બોલો, 58, 58 રૂપિયા, 58, 58, 59, 59 રૂપિયા બોલો, 259, ત્રણ વાર 59 રૂપિયા,
350.
55, 56, 57, 58, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, ત્રણ વાર નેક્સ્ટ.
57. આપો આપો. ખેડૂત નો છે અકીલ.
હાલો જો ને ભાઈ.
44, 45,
હાલો હાલો.
ત્રણ વાર.